Ashashakti Rasoi ચેનલમાં હું સૌનું સ્વાગત કરું છું. આજે દિવાળીના નાસ્તાની સિરીઝનો ડે 6 છે. ડે 6માં હું પાપડ પૌવાનો ચેવડો બનાવવાની છું. આ ચેવડો એકદમ યુનિક ડિસન્ટ છે. એન્ડ સુધી જોજો, વિડીયો સ્કીપ ના કરતા, તમને ખરેખર મજા આવશે. ચલો તો હવે આપણે સ્ટાર્ટ કરીએ. તો જો અહીંયા મેં તેલ લઈ લીધું છે કઢાઈમાં પાપડ તળવા માટે. અહીંયા મેં પાપડ લીધા છે, અડદના પાપડ, જે આપણે તળવાના છે. અને વઘાર માટે મેં લાલ સૂકા મરચાં, લીલા મરચાં મેં થોડા તીખા લીધા છે. લીલા મરચાં 5થી 6 લીલા મરચાં આવી રીતે મેં કટ કરી લીધા છે. થોડા તલ છે. આપણે કિલો પાપડ પૌવા બનાવવાના છે, 1 કિલો, તો 1 કિલો પ્રમાણે મેં બધા મસાલા લીધા છે. રોસ્ટેડ ચણાની દાળ છે, દાળિયાની દાળ, અને લીમડાના પાન છે, Curry Leaves. આપણે ચેવડામાં આટલી જ વસ્તુ જોશે, વધારે કશું એડ નથી કરવાનું. હવે આપણે પૌવા લેવાના છે. પૌવા મેં નાયલોન પૌવા લીધા છે. જો આ નાયલોન પૌવા છે. આપણે ચેવડાના પૌવા અલગ આવે છે ચેવડો બનાવવા માટે. આ ઈ પૌવા છે. જે પૌવા બટેટાના પૌવા કરીએ છીએ એ પૌવા નથી લેવાના. આ જે ચેવડાના પૌવા આવે છે, નાયલોન પૌવા, એ આપણે પૌવા લેવાના છે. અને આ પૌવા મેં ચાળી લીધા છે, એકદમ સરસ ચાળી લીધા છે ચાળણીમાં, અને મેં પછી હવે પેપરમાં રાખી દીધા છે. અને હવે આપણે બનાવવાનું સ્ટાર્ટ કરશું. હવે આપણે 3 ચમચા જેવું તેલ લેવાનું છે. આપણે તેલ થોડું વધારે પ્રમાણમાં લેવાનું છે. મેં મોટા 3 ચમચા જેવું તેલ લીધું છે. આપણું તેલ ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં 1 ચમચી રાઈ એડ કરી દઈશું. આપણી રાઈ છે એ થોડી અવાજ આવે, ક્રેકલ થાય એટલે આપણે એમાં લાલ સૂકા મરચાં એડ કરી દઈશું. હવે આપણે લીમડાના પાન એડ કરી દઈશું. તલ છે, તલ એડ કરી દઈશું તેલમાં. લીલા મરચાં, રોસ્ટેડ ચણાની દાળ. હવે આ બધું થોડી વાર આપણે તેલમાં સાતળવાનું છે. આપણી દાળ થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી આપણે સાતળી લેશું. પછી આપણે હળદર એડ કરીને પૌવા એડ કરવાના છે. 1 ચમચી હું હિંગ એડ કરું છું. હિંગનો ટેસ્ટ ચેવડામાં ખૂબ જ સરસ આવે છે.
આપણે મીડિયમ ફ્લેમ પર રાખવાનું છે, સાતળવાનું છે. થોડો ફૂલ હશે તો આપણો જે આ મસાલો છે એ બળી જશે, એટલા માટે આપણે ધીમી આંચ ઉપર જ આપણું આ રોસ્ટ કરવાનું છે. અને વિડીયો લાઈક કરતા જજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો. તમને આખા યુટ્યુબ ઉપર આવો ચેવડો ક્યાંય જોવા નહીં મળે. પાપડ પૌવાનો ચેવડો, પાપડ પૌવાનો હશે પણ અલગ અલગ રીતથી હશે, પણ આ એકદમ સરસ રીત છે જે બહારના મસાલા, ખડા મસાલા બધું નાખીને ચેવડો બનાવે છે. ખટાશ, ગળપણ, વધારે પડતા મસાલા, ભરપૂર મસાલાદાર ચેવડા હોય છે. એ ટાઈપનો આ નાસ્તો નથી, આ અલગ જ નાસ્તો છે. તો તમે જરૂર એકવાર આ ટ્રાય કરજો અને તમને આ ખરેખર રેસીપી ગમશે. ઘરે જરૂર ટ્રાય કરજો, બનાવજો. મારો વિડીયો લાઈક કરો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને મને એમ કમેન્ટ કરજો કે તમે લોકો મારો આ વિડીયો ક્યાંથી જોઈ રહ્યા છો, કયા સ્ટેટમાંથી, કયા સિટીમાંથી, કયા વિલેજમાંથી જોઈ રહ્યા છો, તો મને કમેન્ટ કરજો. તો મને મજા આવશે કે મારો વિડીયો ક્યાં ક્યાં સુધી પહોંચે છે અને લોકો જોઈ રહ્યા છે. તો પ્લીઝ મને કમેન્ટ કરજો અને લાઈક કરો મારો વિડીયો. આવી તમને નવી નવી રેસીપી મળશે જોવા. હવે આપણી દાળ રોસ્ટ થઈ ગઈ છે અને હવે આપણે હળદર એડ કરી દઈશું. 1થી 1.5 ચમચી જેવી આપણે હળદર એડ કરવાની છે. હવે જલ્દી હળદર એડ કરીને તરત જ પૌવા એડ કરવાના છે. હવે આપણે બંને હાથથી મિક્સ કરી લેશું. હવે આપણે બધું મિક્સ થઈ ગયું છે અને થોડુંક એવું લાગે કે તેલ ઓછું પડ્યું છે તો તેલ ગરમ કરીને આપણે ઉપરથી એડ કરી શકીએ છીએ. પણ અત્યારે તો હજી મને બરોબર લાગે છે, કારણ કે આપણે પાપડ તળવાના છે, તો પાપડ આમાં એડ કરશું એટલે એકદમ બેલેન્સ થઈ જશે તેલ. અને હવે આપણે એકદમ મેં ફ્લેમ સ્લો રાખી છે, સ્લો ફ્લેમમાં જ આપણે આ રોસ્ટ કરવાના છે આ ચેવડો આપણો આખો, કારણ કે આ જે પૌવા એડ કર્યા હોય એટલે થોડા સોફ્ટ હોય, નરમ હોય, એટલે આપણે એકદમ રોસ્ટ કરવાના છે, એકદમ બરોબર પ્રોપર શેકવાનું છે આપણે, એટલે આપણા પૌવા એકદમ ક્રિસ્પી થાય ત્યાં સુધી આપણે શેકવાનું છે. અને એકદમ સ્લો ફ્લેમ રાખવાની છે.
હું જ્યારે બી આ ચેવડો બનાવું ત્યારે ચા જોડે, સવારે સાંજે ચા જોડે આ ચેવડો ખૂબ જ મજા આવે છે, બહુ સરસ લાગે છે. આપણો ચેવડો છે એ થોડી વાર આપણે શેકાવા દેશું અને પછી આપણે એક ચમચી જેવું મીઠું એડ કરવાનું છે. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. આપણે પહેલાં એક ચમચી એડ કરીને જોઈ લેશું, થોડી વાર રોસ્ટ કરશું અને પાછું આપણે પછી ટેસ્ટ કરશું, મીઠું ઓછું છે વધારે છે, એવી રીતે આપણે સ્વાદ પ્રમાણે મીઠું એડ કરવાનું છે. આપણો પૌવાનો ચેવડો એકદમ સરસ રોસ્ટ થઈ ગયો છે અને હવે આપણે પાપડ તળવાના છે. મેં ગરમ થવા તેલ રાખી દીધું છે અને હવે આપણે કિલો પૌવા છે એટલા માટે આપણે પાપડ 20થી 25 જેવા મેં પાપડ લીધા છે. કિલો પૌવાની સામે આપણે અડધો કિલો જેવું પાપડ લઈ લેશું. જો આપણું તેલ ગરમ થઈ ગયું છે, હવે આપણે એક એક કરીને પાપડ તળવાના છે. આપણે વધારે રેડ બ્રાઉન જેવો કલર નથી કરવાનો, નોર્મલ પાપડ આપણે તળીએ, અડદના પાપડ નોર્મલ તળીએ એવી રીતે આપણે તળવાના છે. હવે આવી રીતે આપણે બધા પાપડ તળી લઈએ. આપણા બધા પાપડ તળાઈ ગયા છે અને હવે પાપડને આપણે એકદમ ઝીણા ટુકડા કરવાના છે. આમાં જ કરી લેશું આપણે ઝીણા ટુકડા. આપણા પાપડનો સરસ આપણે ભૂકો થઈ ગયો છે, મતલબ આપણે નાના નાના ટુકડા કરી નાખ્યા છે, એકદમ ટુકડા કરી નાખ્યા છે. અને હવે આપણે આ પાપડ છે એ પૌવામાં મિક્સ કરવાના છે. આમાં આપણે મિક્સ કરી લેશું. હવે આપણે ગેસ ચાલુ કરીને 1 મિનિટ માટે આપણે રોસ્ટ કરી લેશું, થોડી વાર માટે આપણે શેકી લેશું, એટલે પાપડ અને પૌવા બંને એક સરખા એકદમ મિક્સ થઈ જાય. હવે લાસ્ટમાં આપણે 1 ચમચી ભરીને લાલ મરચું પાવડર એડ કરી દઈએ. તમારે જેવું તીખું જોતું હોય એ રીતે તમે એડ કરી શકો છો લાલ મરચું પાવડર. હવે આપણે આ મિક્સ કરી લેશું અને આપણું હવે ગેસ બંધ કરી દેશું. અને હવે આપણા પાપડ પૌવા રેડી થઈ ગયા છે. જો તમે જોઈ શકો છો, આ પાપડ પૌવા તમે ચાની જોડે સરસ લાગે, સવાર સાંજ તમે ઇવનિંગ સ્નેક્સ તરીકે બી યુઝ કરી શકો છો. તમને ચા જોડે વધારે મજા આવશે. તમે જરૂર આ એકવાર બનાવજો ઘરે. જો તમને ગમ્યું હોય તો મારો વિડીયો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ જરૂર કરજો.